તો છોટાઉદેપુરમાં કમોસમી વરસાદથી તુવેરના પાકને નુકસાન પહોંચ્યું છે. સંખેડાના માજરોલ ગામે ખેતરમાં ઉગેલા છોડને સડો લાગ્યો છે. માજરોલ ગામે દર વર્ષે મોટી સંખ્યામાં તુવેરની ખેતી થાય છે. કમોસમી વરસાદથી ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. સ્થાનિક નેતા કે ધારાસભ્યએ સ્થળ પર મુલાકાત ન કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ખેડૂતોની વેદના જાણવા કોઈ આવતું ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
લગભગ 2500થી 3000 વીંગામાં વાવેતર છે. ઓઈની કરેલી અને સતત 7-8 દિવસથી જે વરસાદ પડે છે એના કારણે તુવેર બધી અમારી બળી ગઈ છે. અમુક તુવેર જમીનમાંથી બહાર પણ નથી નીકળી શકી. ગુજરાતના દરેક જિલ્લામાં, તાલુકામાં નુકસાની આપવા બદલ સરકારે ગેરંટી આપી છે, તો છોટાઉદેપુર જિલ્લાનું સંખેડા તાલુકાનું માજરોલ ગામ કમ નહીં, એના માટેની અમારી રજૂઆત છે. સરકારી સંસ્થામાંથી કોઈ ધારાસભ્ય, કલેક્ટર કે એવો કોઈ પ્રતિનિધિ ગામમાં આવતો પણ નથી.
જે સતત 7-8 દિવસથી જે વરસાદ પડ્યો એમાં માંજરોલ ગામમાં લગભગ 2500થી 3000 વીંગામાં નુકસાન છે તુવેરનું. જે તુવેરનો પાક વાવેતર કરેલો ને ઉગી પણ ગયો હતો, તે ઊભા પાકને સુકારો ચાલુ થઈ ગયો છે. આજે સમગ્ર ગુજરાતમાં દરેક જગ્યાએ વરસાદ આમ તો છે, પણ બધે બીજા ગુજરાતની અંદર બીજા વિભાગોની અંદર પણ એમને જાહેરાત કરેલી છે સરકારે ખેડૂતોને સહાયની. અમારા છોટાઉદેપુર જિલ્લામાં હજુ કોઈ સહાય જાહેર કરેલી નથી અને કોઈ અધિકારી કે કોઈ નેતા પણ જોવા આવતા નથી. અમારા ધારાસભ્ય પણ આવતા નથી જોવા માટે. અમારા ગામમાં નુકસાન લગભગ 2500થી 3000 વીંગાની અંદર નુકસાન છે.